સલમાન ખાનની ફર્મના નામે પંદર કરોડ રૂપિયાની માંગણી. સુરતમાં પાણીપુરી બનાવતી જલપુરી કંપનીના માલિકને પાઠવવામાં આવી હતી નોટિસ. સલમાન ખાનની ફર્મના નામે ઈમેલ પર નોટિસ મોકલી નાણાં પડાવવાનો રચાયો હતો કારસો. ઇન્સ્ટાગ્રામની એડમાં અભિનેતાના ફોટાનો ગેરકાયદેસર ઉપયોગ કરીને પાઠવી હતી notice. Jalpuri foods India private limited નામથી ચાલતી કંપનીને આપી હતી નોટિસ. કંપનીની જાહેરાત માટે ઇન્સ્ટાગ્રામ પેજ અને વેબસાઇટ પણ બનાવી હતી. ગત ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઈમેલ પર એસએસઆર એસોસિએટ તરફથી મળી હતી નોટિસ. બોલિવૂડ અભિનેતા સલમાન ખાનના નામથી નોટિસ રૂપે ચાર પાનાની ડોક્યુમેન્ટ ફાઇલ મોકલવામાં આવી હતી. ઇન્સ્ટાગ્રામ આઈડી પર સલમાન ખાનના ફોટા સાથે ખોટી જાહેરાત મૂકવા બદલ નોટિસ ફટકારાઈ હતી. નોટિસ તપાસ કરતા પંદર કરોડ કમ્પોઝિશન તરીકે ચૂકવવા અને ટેક્સ લીગલ ફી એક પોઈન્ટ પચીસ લાખ ચૂકવવાની માંગ કરાઈ હતી. આ ખેલમાં કંપનીના મધ્યસ્થી કન્સલ્ટન્ટનું જ આખું કારસ્તાન નીકળ્યું. કન્સલ્ટન્ટ ભગીરથ કથેલિયાએ વચ્ચે પડી મુંબઈના તેમના મિત્ર દિનેશ રાવ સાથે વાતચીત કરાવી. દિનેશ રાવ બોલિવૂડ એક્ટર સલમાન ખાન અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે સાથે જોડાયેલા છે તેવું કહ્યું. વાતચીત કરી સમાધાન પેટે બેંક એકાઉન્ટમાં પૈસા નાખવા હોય તો ચાર કરોડ અને રોકડ રકમ આપવી હોય તો દોઢ કરોડમાં સમાધાનની વાત કરી. જોકે કંપની દ્વારા આ મામલે ખરાઈ કરતા આ નામથી કોઈ ફર્મ રજિસ્ટર થઈ જ ન હોવાનો થયો ખુલાસો. કંપનીના માલિક દ્વારા સાયબર સેલમાં નોંધાવી ફરિયાદ. મધ્યસ્થી બનેલા કન્સલ્ટન્ટનું કારસ્તાન નીકળતા સાયબર પોલીસ દ્વારા તેની ધરપકડ કરવા કવાયત હાથ ધરી.
સાયબર ક્રાઇમ સેલ Surat શહેર ખાતે અ, પાછલા મહિનાઓમાં એક ફરિયાદ આવેલ હતી. અ, Surat ખાતે પાણીપુરી બનાવવાનો બિઝનેસ કરતી અ, જલપુરી પ્રાઇવેટ કંપની લિમિટેડ તરફથી એક અ, અરજી Surat સાયબર ક્રાઇમ સેલ ખાતે આપવામાં આવેલ હતી. અ, સદર જે કંપની છે તેમણે પોતાના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર સલમાન ખાનના ફોટોનો ઉપયોગ પોતાની કંપનીના પ્રમોશન માટે કરેલ હતો. ત્યારબાદ ત્રીસમી એપ્રિલના રોજ તેમને પોતાના અ, કંપનીના જે માલિક જતીનભાઈ દેસાઈ છે તેમને પોતાના પર્સનલ મેલ ઉપર એક S S R private limited S S R associates તરફથી એક મેલ આવેલો હતો, જેની અંદર સલમાન ખાનના લીગલ એડ હોવાનું અ, જણાવેલું હતું ને એના તરફથી એક નોટિસ આપવામાં આવેલી હતી કે સલમાન ખાનના ફોટાનો તમે ખોટી રીતના અને વિધાઉટ પરમિશન યુઝ કર્યો છે, એના માટે તમારે પંદર લાખ પંદર કરોડ રૂપિયા કમ્પેન્સેશન આપવું પડશે, પ્લસ એક લાખ પચીસ હજાર ટેક્સ અને જે લીગલ સર્વિસીસ ફી છે એ પણ પે કરવી પડશે. સદર બાબત અ, સદર મેલ મળતા અ, જે ફરિયાદી છે અ, તેઓ થોડા ડરમાં આવી ગયા. ત્યારબાદ એમને પોત- અ, કંપનીનું જે એમનું મેલ આઈડી છે જલપોરી કંપનીનું, એની ઉપર પણ આ સેમ જે નોટિસ છે, લીગલ નોટિસ, એ નોટિસ નંબર વનના નામથી મળી હતી. ત્યારબાદ તેમણે પોતાના અ, જે એડવાઇઝર છે ભગીરથભાઈ એમને પોતા આ વસ્તુ જણાવતા તેમણે જણાવ્યું કે બોમ્બેમાં મારી ઓળખાણ છે, એકનાથ શિંદે અને બીજા જે છે બોમ્બેમાં રહેતા એ બધાની સાથે હું સંપર્કમાં છું અને હું તમારું કામ કરાવી આપીશ. ત્યારબાદ થોડા દિવસો પછી આ વ્યક્તિએ જે જતીનભાઈ દેસાઈની મુલાકાત કરીને કહ્યું કે હવે મારે બોમ્બે વાત થઈ ગઈ છે, જો તમે લીગલ વેમાં કામ કરવા માંગતા હોય તો પંદર કરોડ રૂપિયા ટેક્સ ભરવું, જે ફીસ છે ભરવી જ પડશે, અને જો તમે આ અનઓફિશિયલી કરવા માંગતા હોય બટ બારોબાર એકાઉન્ટમાં પૈસા આપવા માંગતા હોય તો પાંચ કરોડ રૂપિયા, અને જો તમે કેશમાં આપવા ઈચ્છતા હોય તો દોઢ કરોડ રૂપિયા તમારે અને પ્લસ ટેક્સીસ કે જે ફી હોય એ આપવી પડશે. આ બાબતે ફરિયાદીને શંકા જતાં તેઓએ સાયબર ક્રાઇમ સેલની અંદર આ બધી ડિટેલ્સ આપેલી હતી, જેના પર ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન અને જરૂરી કાર્યવાહી કરતા સાયબર ક્રાઇમ સેલ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તેમાં આ કંપનીના જે એસોસિએટ જે એમના કાઉન્સિલ કરતા હતા તેમનું ભગીરથભાઈનું જ નામ ખુલ્લી આવતા જતીનભાઈએ અત્રે ફરિયાદ આપેલ છે. સાયબર સેલ દ્વારા હાલ આ ફરિયાદ નોંધવામાં આવી છે અને એના એના સાથે સાથે જે આ ભાઈ છે આરોપી ભગીરથભાઈ, તેમને નોટિસ પણ આપવામાં આવેલ છે. સાયબર સેલ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ છે.
Arvind Rathod Rathod, G T V news, Surat.